Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. નશો જે છે તે યુવા ધન અને દેશને બરબાદ કરવાનો એક કારસ્તો છે. તે કારસ્તા પાછળ અમદાવાદ શહેર કમિશનર શ્રી અને અમદાવાદ શહેર પોલીસ અને અન્ય એજન્સીઓ લાગેલી જ છે અને અવારનવાર આવા ડ્રગ પેડલરોને પકડતી જ હોય છે. અત્યારે જ્યારે બે હજાર છવ્વીસનો નવો વર્ષ શરૂ થયો છે, અધિકારીઓ છે તેમણે કમર કસી છે અને અમદાવાદ શહેરના જુહાપુરા ખાતેથી તોસીફ કરીને એક ડ્રગ પેડલરને પકડી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી મોટો એમડીનો જથ્થો બરામદ થયો છે, પચાસ લાખની આસપાસ એમડી. એટલે નવા વર્ષમાં આ એટલે કદાચ પહેલો કેસ કહેવાય કે આટલી મોટી માત્રામાં એમડી એલસીબી જે ઝોન સેવન છે તેમના દ્વારા પકડી પાડવામાં આવ્યો છે અને આરોપીને ક્રિએટા કાર અને અન્ય મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો છે. ક્રિએટા કાર સાથે મળીને સાહીઠ લાખ આસપાસનો ઝોન સેવન એલસીબી દ્વારા મુદ્દામાલ પકડીને આરોપી પર કાર્યવાહી કરવામાં આવી છે. વધુ વિગત માટે વાત કરીશું ડીસીપી ઝોન સેવનથી.
ગઈકાલે મોડી રાત્રે એલસીબી ઝોન સેવને એક બાતમી મળી હતી કે અ, જુહાપુરા વિસ્તારમાં એક ઈસમ છે જેનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એ એમડી drugs ના વેચાણ માટે અ, જુહાપુરામાં આવ્યા છે અને એ બાતમી આધારે એક રેડિંગ પાર્ટી આપણે ઓર્ગેનાઇઝ કરી હતી અને આ રેડિંગ પાર્ટી અ, સરકારી પંચો રૂબરૂ એક ક્રેટા ગાડી જો જુહાપુરા રોયલ અકબર ટાવર પાછળ ગેબન શાહની પીર દરગાહ પાસે હતી, એમાં એક રેડ અ, કરી હતી અને એ ક્રેટા ગાડીની ઝડપી દરમિયાન એમાં પાંચસો ચાર ગ્રામ ત્રણસો દસ મિલીગ્રામ જેટલા એમડી drugs, જેની અ, માર્કેટ કિંમત પચાસ લાખ તેતાલીસ હજાર એકસો રૂપિયા છે, એ મળ્યા હતા. અને એ અનુસંધાને વેજલપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી અને બાવીસ સીના મુજબ ગુના નોંધાય છે અને તપાસ હાથ ધરી છે.
એ રેડ દરમિયાન જો મુદ્દામાલ કબજા કરેલા છે એમાં પચાસ લાખ તેતાલીસ હજારના એમડી drugs છે અને બે મોબાઈલ ફોન છે, એક ઇલેક્ટ્રિક કાંટા છે અને એક હુન્ડાઈ ક્રેટા ગાડી છે, અલગ અલગ ઝીપર બેગ છે અને એક ગુલાબી કલરની પ્લાસ્ટિકની થેલી છે. કુલ મિલા કે મુદ્દામાલની કિંમત સાઠ લાખ એકોતેર હજાર છસો રૂપિયાની છે. અને જો આરોપી છે એ એનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે. એની ઉંમર સેંત્રીસ સાલ છે. એ દસમી ધોરણ સુધી ભણેલા છે અને એના અગાઉ પણ એક એનસીબી નાર્કોટિક્સ ક્રાઇમ બ્યુરો દ્વારા એક બે હજાર એકવીસના ચરસની કેસમાં એ પકડાયેલા હતા.
સાહેબ, ક્યાં કોને માલ આપવાનો હતો, ક્યાંથી લઈને આવ્યો હતો, શું તેની પૂછતાછમાં સામે આવ્યું?
અને પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી એ નોમાન શેખ કરીને શાહપુરમાંથી લાવ્યા હતા અને એના અલગ અલગ ડીલર અહીંયા હતા જેના વેચાણ કરવાનો હતો, એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, તોસીફ અલગ અલગ છૂટક વેચતો હતો કે અન્ય એ લઈને જ આ સીધો જ આ માલ આપી દેવાનો હતો?
આ છૂટક પ્રાથમિક તપાસમાં છૂટક વેચાણ કરવાના અને એના આગળ પર કઈ ડીલરને આપવાની માહિતી મળેલી છે, એને એને અનુસંધાને તપાસ ચાલુ છે.
સાહેબ, કયા કયા વિસ્તારમાં આ આપતો હતો અને કેટલા સમયથી એક્ટિવ છે આ રીતનું?
એ કેટલા સમયથી એક્ટિવ છે અને એના કોણ કોણ ડીલર છે એ બાબતમાં તપાસ અત્યારે ચાલુ છે.
કયા વિસ્તાર, કોઈ વિસ્તારમાં તો એ આપતું હશે ને, કંઈક ચોક્કસ એ વિસ્તારને એ પહોંચાડતો હોય કે એવું કંઈ?
અત્યાર સુધી એ એ આપના શાહપુરમાંથી લાવ્યા હતા અને ઝોન સેવનમાં જુદા જુદા જો વિસ્તાર છે એમાં પ્રાથમિક પ્રાથમિક તપાસમાં એની માહિતી મળેલી છે.